હવે વિસનગર શહેરમાં સૌપ્રથમ વખત એક્યુપ્રેશર થેરાપી સેન્ટરનો શુભારંભ થઈ ગયો છે. શહેરના આઈટીઆઈ ચોકડી પાસે આવેલા ગુરુકુળ રોડ ઉપર સોના કોમ્પ્લેક્સ ખાતે ડૉક્ટર યોગેશભાઈ પરમારના હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી દ્વારા વિવિધ દર્દમાં સારવાર અને ઉપયોગી કસરતોથી તમામ પ્રકારના દુખાવો માટે આશીર્વાદરૂપ બની રહી છે. હરસિદ્ધિ એક્યુપ્રેશર થેરાપી સેન્ટર ખાતે અત્યંત આધુનિક ટેકનોલોજી સાથેના મશીન દ્વારા યોગ્ય સારવાર કરવામાં આવે છે, જેમાં કમર તથા ગરદનના દુખાવા, ફેફસામાં નળીના બ્લોકેજ જેવી અનેક સારવાર કરવામાં આવે છે. તો હવે મહેસાણા કે અમદાવાદ જેવા શહેરમાં જવાની જરૂર નથી. હવે આપણા શહેર વિસનગરમાં જ એક્યુપ્રેશર થેરાપીનો લાભ મેળવો. Harsiddhi acupressure therapy centre, Sona complex, Gurukul road, I T I ચોકડી, વિસનગર.
વિસનગર શહેરની ડીડી કન્યા વિદ્યાલય પાસે રોડની સાઈડમાં અચાનક ભૂવો પડતા પાલિકા તંત્ર દોડતું થયું હતું. આજે સોમવારે શહેરના હાર્દસમા વિસ્તાર એવા સીએન કોમર્સ કોલેજથી નૂતન સર્વ વિદ્યાલય જવાના રસ્તે આવેલી ડીડી કન્યા વિદ્યાલય પાસે રોડની સાઈડમાં અચાનક એક ભૂવો પડ્યો હતો, જ્યાં પહેલા નાનો ખાડો હતો, જે બાદ અચાનક મોટો ભૂવો પડ્યો હતો. ભૂવો પડ્યો હોવાની જાણ થતાં જ તાત્કાલિક પાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, પ્રમુખ ઉત્તમભાઈ પટેલ સહિત નગરસેવકો તેમજ કર્મચારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ભૂવાનું નિરીક્ષણ કર્યું હતું. આ જાહેર રોડ હોવાથી દરરોજ હજારો વાહનો અને રાહદારીઓ અહીંથી પસાર થતા હોય છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આ બાબતે મળતી માહિતી પ્રમાણે આજે સવારે જ્યારે નાનો ખાડો હતો ત્યારે એક વિદ્યાર્થીની અંદર પડી હતી. આમ કન્યા વિદ્યાલય નજીક જ ભૂવો પડતા સ્થાનિકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો અને કામગીરી અંગે સવાલ ઉઠાવ્યા હતા. એક ચર્ચા મુજબ અગાઉ પણ આ જ જગ્યા પર રોડની સાઈડમાં નાનો ખાડો હતો, પરંતુ તેને પૂરી દેવામાં આવ્યો હતો, જે બાદ ફરીથી ભૂવો પડ્યો છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.